સુરતના Mangrol તાલુકાના પૂરગ્રસ્ત ગામોની મુલાકાત સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિએ લીધી છે. માંગરોળના કોસાડી, લીબાડા સહિતના પૂરગ્રસ્ત ગામોની કોંગ્રેસે મુલાકાત લીધી છે. જો કે પૂર અસરગ્રસ્ત લોકોની વેદના કોંગ્રેસે સાંભળી હતી, ત્યારે પૂરને પાંચ છ દિવસ વીત્યા છતાં હજુ લોકોને સહાય નથી મળી તેવું કોંગ્રેસનું કહેવું છે. અને આદિવાસી ફળિયાઓમાં કોઈ વિકાસ દેખાતો નથી અને જો સરકાર પૂર અસરગ્રસ્ત લોકોની તાત્કાલિક મદદ નહીં કરે તો કોંગ્રેસ મામલતદાર કચેરી ખાતે આંદોલન કરશે. અને માંડવીના પૂર્વ ધારાસભ્ય આનંદ ચૌધરી, સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મનહર પટેલ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
મારા ગામમાં રહેતા છે, એકલું પાણી ઓહેરા પછી દૂધની કોઠીએ કાપેલી, પછી કઈ આવેલું નથી ને તે ઉઠું તે બોળા જ ગયું ને ભાઈ, પછી શું ખાય ને તે પછી કઈ જ નથી આવતું. અહીં ઘરે ચોફેર જ પાણી આવે પછી તે એવું નહીં કે એ લોકોને જ આ બધાને જ લાગેલું છે પાણી લાગ્યું નહીં, બસ જાહને ચારો તો બરો ખવાઈ ગયો. હવે ઢોર છૂટા મેકી દીધા તે શું પછી રહે તે ઢોરને ખવાડીએ. તે અમારો બધું જ કંઈ નથી, હોલ હજારનો ચારો તો તેમાં કંઈ નથી રવા દીધો, બધો ખવાઈ ગયો. નામ લખી દેલા છે, એ લોકો કીધેલ છે કે જાણે થોડાક દિવસમાં એમ કે તમને કંઈ મળે સારવાર આપું એમ કે, હજુ કંઈ આવ્યું નથી.
આજે ત્રણ દિવસથી અમે Mangrol તાલુકામાં જે ફોર્મ ભર્યા છે એના માટે ત્રણ દિવસથી આંટા મારતા છે, પણ આજે એ લોકો એક ડોક્યુમેન્ટ પહોંચાડે ત્યારે બીજું માંગે છે અને બીજું પહોંચાડે તો ત્રીજાની માંગણી કરે છે. આવી રીતના અમને ત્રણ દિવસથી ધક્કા ખવડાવે છે. ને હવે આપણા જે અજીતભાઈ સભ્ય છે એ અત્યારે પણ ત્યાંથી લિસ્ટ લઈને આવ્યા છે, તો એ લોકો હજુ પણ લિસ્ટ માંગે છે કે આ ડોક્યુમેન્ટ નહીં પહોંચ્યું, પેલું નહીં પહોંચ્યું, તમારે આપવું હોય તો આપો ને આવીને પરિસ્થિતિ પહેલાં જોઈ જાઓ, ને નહીં આપવું તો તમારી મરજી પછી એમ.
હાલ ચોમાસું જે રીતના અતિ ભારે વરસાદમાં ચાલે છે અને ખાસ કરીને આ કીમ નદી અને એમાં પણ આ કોસાડી ગામ, દર વખતનો પ્રશ્ન છે કે ભાઈ ગામમાં પાણી ભરાઈ જાય છે. સરકારમાં વારંવાર રજૂઆત છતાં પાડા જે બનાવ્યા એ પણ નાના અને ખૂબ મોટા ભ્રષ્ટાચાર થયો છે એવી ગામ લોકોની પણ વાયકા છે અને માહિતી પણ છે. અને એના લીધે સતત ગામમાં નુકસાન થાય છે, ગામમાં પાણી ભરાઈ જાય, ઘર વખરીને નુકસાન થાય અને લોકોને વિસ્થાપિત થવું પડશે. હાલમાં પણ આ Mangrol તાલુકામાં લગભગ સાડી સાતસો લોકો વિસ્થાપિત થયા છે પાણીના લીધે અને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. સરકારે હજી સુધી પણ કેશડોલ ચૂકવી નથી, એ તાત્કાલિક ચૂકવવાની હોય છે. હજી સર્વેનું કામ ચાલે છે, સર્વે પણ મંથર ગતિએ ચાલે છે અને આપના માધ્યમથી પણ સરકારને અને તંત્રને પણ જણાવવા માંગુ છે કે તાત્કાલિક આ લોકોને સહાય મળે અને ઘરવખરીનો સામાનની પણ સહાય મળે એવી અમારી કોંગ્રેસ સમિતિની માંગણી છે. ખાસ કરીને જે લોકો વિસ્થાપિત થયા છે અને ઘરવખરીમાં જે નુકસાન થયું છે એને કેશડોલ પણ હજુ સુધી ચૂકવાઈ નથી, તો તાત્કાલિક ધોરણે ચૂકવવા વિનંતી છે.
Bureau report, R N news, Mangrol.